અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરત ક્રાઈમ બ્રાન્ચે માથાભારે આરોપીને ઝડપી પાડી ડ્રગ્સ વેચાણનો નવો કિમિયો શોધી કાઢ્યો છે. આરોપીઓ MD ડ્રગ્સને ઇન્સ્યુલિન ઇન્જેક્શનમાં ભરી વેચતા હોવાનું સામે આવ્યું છે. હાલ તો પોલીસે માથાભારે આરોપી સહિતનાઓની ધરપકડ કરી છે.
સુરત ક્રાઈમ બ્રાન્ચની team No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે બાતમીના આધારે ભાઠેનાનો કુખ્યાત ગુનેગાર જમીલ જંગલીના ઘરે ક્રાઈમ બ્રાન્ચે રેડ કરી બાર પોઈન્ટ ચોપન ગ્રામ MD ડ્રગ્સ સાથે ધરપકડ કરી હતી. તેની સાથે માથાભારે તોફિક પટેલ અને રેહાન ખાનને પણ ઝડપી લેવાયા હતા. અહીંથી પોલીસે સ્ટરલાઇન વોટરની અગિયાર શીશી અને પાંત્રીસ ઇન્સ્યુલેશન ઇન્જેક્શન કબજે કર્યા હતા. સ્ટરલાઇન વોટરમાં MD ડ્રગ્સ મિક્સ કરી ડ્રગ્સ ભરેલી સિરિંજમાં ગ્રાહકોને વેચવામાં આવતી હતી. ડ્રગ્સ વેચાણના રોકડા સાઠ હજારથી વધુ પણ પોલીસે કબજે લીધા હતા. તો આ અંગે ડીસીપીએ જણાવ્યું હતું કે ક્રાઇમ બ્રાન્ચે શનિવારે સાંજે ભાઠેના પંચશીલ નગરમાં રહેતા માથાભારે જમીલ ઉર્ફે જંગલી અમીર ખાનના ઘરે રેડ કરી હતી. આ શખ્સ મોટા MD ડ્રગ્સ ઇન્સ્યુલિન સિરિંજમાં ભરી વેચાણ કરતો હોવાની ગુપ્ત માહિતીના આધારે પોલીસે રેડ કરી હતી. પોલીસની રેડમાં જમીલ જંગલી ઉપરાંત દસ જેટલા ગુનામાં સંડોવાયેલો લિંબાયત પદ્માવતી નગરમાં રહેતા તૌફિક જહાંગીર પટેલ અને લિંબાયત પદ્માનગરમાં રહેતા રેહાન રહેમાન ખાનને દબોચી લેવાયા હતા. પોલીસને અહીંથી એક પોઈન્ટ પચીસ લાખની કિંમતનું બાર પોઈન્ટ ચોપન ગ્રામ MD ડ્રગ્સ મળી આવ્યું હતું. તો ડ્રગ્સ વેચાણના રોકડા સાઠ હજારથી વધુ અને સ્ટરલાઇન વોટરની અગિયાર શીશી તથા પાંત્રીસ ઇન્સ્યુલિનના ઇન્જેક્શન મળી આવ્યા હતા. નશો કરવા આવતા ગ્રાહકોને અહીંથી MD ડ્રગ્સની પડીકીને બદલે સીધું જ ત્રણથી પાંચ હજાર રૂપિયામાં લિક્વિડ સ્વરૂપે ઇન્જેક્શન સિરિંજ અપાતું હોવાનો ખુલાસો થયો હતો. આ નવી ટેકનિકથી બહાર આવતા મામલો ગંભીર બન્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે આ મામલે ગુનો નોંધવાની સાથે આ નેટવર્કમાં કોણ કોણ સામેલ છે અને સિરિંજનો આઈડિયા કેવી રીતે આવ્યો તેને લઈ તપાસ હાથ ધરી છે.
નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક માહિતી મળી હતી કે કુખ્યાત જમીલ ઉર્ફે જંગલી પોતાના ઘરે ભાઠેના ઉમિયા મંદિરની પાછળ પંચશીલ નગરના પાંચસો સત્તર નંબરના મકાનમાં ડ્રગ્સ પોતાના બે ત્રણ મિત્રો સાથે ડ્રગ્સનું સેવન કરે છે અને ત્યાંથી ડ્રગ્સ વેચે પણ છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સ્પેશિયલ રેડ કરનું આયોજન કરવામાં આવ્યું પંચો અને બધાની સાથે. એ ઘરની વ્યવસ્થા એવી હતી કે નીચેથી એ લોક રાખતા હતા, ત્રીજા માળ સુધી દરવાજો લોક રહે અને ઉપરથી કોઈ પણ માણસ જો ડ્રગ્સ લેવા આવે તો દોરી દ્વારાથી પેલી ડોલ નાની આવે એ નીચે લટકાવી અને એને આપી દેવામાં આવતું હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી અને નીચેથી બંને જગ્યાએ એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ ઈસમો મળી આવ્યા છે, જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાન, તૌફિક પટેલ અને રેહાન ઉર્ફે રહેમાન રેહાન ખાન. આ ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી તેર ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા, એ ડ્રગ્સ MD મળી આવ્યું છે. આમની પાસેથી ત્રણથી ચાર ફોન મળી આવ્યા છે. સ્ટરલાઇલ વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટરલાઇલ વોટરનો ઉપયોગ કરતા હતા એ મળી આવ્યું છે.
સિરિંજ મળી આવી છે. જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સિરિંજ હતી એ પણ અલગ અલગ મળી આવી છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે કે ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા. અગાઉ જમીલ જંગલી છે એ બારથી તેર ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે, જેમાં chain snatching, mobile snatching, drugs, એમડીના case અલગ અલગ કેસોમાં છે. એવી જ રીતે તોફિક ઉર્ફે બેટરી જહાંગીર પટેલ છે એ પણ ચેન સ્નેચિંગ, એનડીપીએસ વગેરે દસેક કેસોમાં પકડાઈ ચૂક્યો છે. બે વાર એની પણ પાસા થઈ ચૂકેલી છે. બંને ખૂબ જ રીઢા ગુનેગાર છે અને પોલીસની ખૂબ મહેનત પછી એક સફળતા મળી છે. તેર ગ્રામ જેટલું એમડી મળ્યું છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે.